જય માતાજી મિત્રો, તો welcome back to my new vlog, Sanju Thakor Vlog YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો પાછા આપણે નીકળી ગયા આજ મોરબી બાજુ. આપણી લાઈફની પહેલી ગાડી 35 વી, આપણી ઇકો, જૂની આપણી ઇકો ગાડી લઈને આપણે નીકળી ગયા મોરબી બાજુ. કહેવાય ને ઓલો પહેલો પ્રેમ, એમાં આપણી આ પહેલી ગાડી છે આ 35 વી. આપણે આ ગાડીએ ખૂબ આપણને સાથ સહકાર આપ્યો. કોઈ દી જિંદગીમાં આપણને આ ગાડીએ વચ્ચે નથી રાખ્યા, એટલો આપણને આ ગાડીએ સાથ સહકાર આપ્યો અત્યારે લગીને. આપણે અત્યારે બીજી લાવ્યા, પણ અહીંયા નીકળી ગયા. જો આપણા શું કે મનીષ પરમારની જાય મોટરસાઇકલને ધક્કો મારીને. તો આપણે અહીંયાથી નીકળી ગયા સીધા મેરડીમાં, ઘનશ્યામપુર મેરડીમાં, ને દર્શન બહારથી જ પગે લાગીને નીકળી ગયા સીધા મોરબી બાજુ. થોડાક ગાયું ને એવું હતું એટલે હરવે હરવે આપણે જતા હતા અને પહોંચી ગયા આપણે હળવદ ચોકડીએ. અને હળવદ ચોકડીએથી સીધું જવાનું હવે આપણે મોરબી બાજુ. તો ચોકડીએથી આપણે હવે ખાલી સાઈડ મારી દઈશું એટલે સીધું આવે આપણે. જો આ પહોંચી ગયા આપણે મોરબી ચોકડીએ. મોરબી અહીંથી 45 કિલોમીટર સીધા જઈએ એટલે માળિયા આવે અને વરી જઈએ એટલે સીધું મોરબી. આપણે મોરબીવાળા રોડે ચડી ગયા છીએ અને આપણે પહોંચી ગયા અત્યારે મેરુપરના પાટી. અહીંથી મોગલધામ જઈએ કે આપણે જવું હોય તો મોગલધામ આવ્યું મેરુપર. તો કોમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો બધા. અને પહોંચી ગયા આપણે સુંદરગઢના પુલ ઉપર, કેદાર ધરાવાળું સુંદરગઢના પુલ ઉપર. અને ત્યાંથી સીધા જ આપણે હવે મોરબી આ પહોંચી ગયા અત્યારે ચરાડવા, રાજબાઈમાના જન્મ સ્થળે ચરાડવા. ચરાડવા એક બાયપાસની જરૂર છે પણ થતો નથી. પછી ચરાડવાથી નીકળી ગયા આપણે, સીધા જ આવી ગયા અત્યારે ઘૂંટુ. ઘૂંટુ પહોંચી ગયા. ઘૂંટુ હજી થોડોક રસ્તો બાકી રહી ગયો છે બનવાનો, પણ હવે બનાવે તેથી સાચો, ઘણા ટાઈમથી બાકી છે, બનતો છે નહીં. અને અત્યારે આવી ગયા મહેન્દ્રનગર ચોકડી અને અહીંયા ડેલીની જેમ આજે ટ્રાફિક આપણને ભટકાઈ ગયું હતું થોડું ઘણું. અહીં કાયમિકનું છે ટ્રાફિકનું, આપણે ભટકાય ભટકાય ને ભટકાય નક્કી જ હોય. ત્યાંથી નીકળ્યા આપણે સીધા પહોંચી ગયા અત્યારે હાઉસિંગે. હાઉસિંગેથી આપણે સીધું જવાનું આયુષ હોસ્પિટલ. હોસ્પિટલના કામથી જવાનું હતું એટલે આપણે સીધું જવાનું આવ્યું છે. હાઉસિંગે થોડું ઘણું ટ્રાફિક હતું પણ અહીંયા તો નડ્યું નહીં એટલું બધું. આવી ગયા આપણે આયુષ હોસ્પિટલમાં. તો હોસ્પિટલનું કામ પતાવીને આપણે પછી પાછા નીકળશું. તો નીકળી ગયા હોસ્પિટલનું કામ પતાવીને આપણે ઘર બાજુ. અને ઘરે આવીને આપણે જવાનું હતું તરણેતર, એટલે તો મણિ મંદિરેથી આપણે ફટાફટ નીકળી ગયા, કારણ કે આપણે તરણેતર જવું હતું એટલે આપણે થતું મોડું. આપણા ગાડી, આપણી નવી ગાડી આપણને દેવા આવવાના હતા હામી, એટલા માટે આપણે ફટાફટ નીકળી ગયા. આપણે વચમાં ઊભા રહી ગયા આપણે ગેસ પુરાવા. મહેન્દ્રનગર ચોકડીએ ગેસ નહોતો કે ગેસ ફૂલ કરાવી નાખી અને ગેસ ફૂલ કરાવીને આપણે નીકળી જવાનું હતું ફટાફટ, કારણ કે આપણે જો આવી ગયા આપણે સીધા જ હળવદને આપણા હાથમાં આવી જાય આપણી નવી ગાડીને જૂની ગાડી જાય આપણે આગળ. અને અહીંથી આપણે જઈશું સીધા તરણેતર બાજુ, કારણ કે અહીંયા દર્શન કરવા જવાનું હતું. મળીએ નવા વ્લોગમાં.